બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મહાદેવિયા ગામેથી બનાસકાંઠા પોલીસની સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરીને નકલી ભારતીય ચલણી નોટો બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે. મોડી રાત્રે ઝડપી પાડવામાં આવેલા, એટલે કે દરોડા પાડવામાં આવેલ અને પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. તેમની પાસેથી રૂપિયા 40 લાખથી વધુની નકલી નોટો તેમજ તેને બનાવવા માટેના સાધનો જપ્ત કર્યા છે. જિલ્લા એલસીબી પોલીસને મહાદેવિયા ગામે ડુપ્લિકેટ નોટો બનાવવામાં આવતી હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે ગત મોડી રાત્રે એલસીબીની ટીમે ગામમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસને ત્યાંથી રૂપિયા 40 લાખથી વધુની નકલી નોટો મળી આવી હતી. પોલીસે ઘટના સ્થળેથી બે આરોપીઓને પણ ઝડપી પાડ્યા છે, જેમણે પ્રાથમિક પૂછપરછમાં નકલી નોટો છાપતા હોવાનું સ્વીકાર્યું છે. હાલમાં જપ્ત કરાયેલી નોટોની ગણતરીનું કામ ચાલી રહ્યું છે. એલસીબીની આ સફળ કામગીરીથી સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. દીપક પુરબી સાથે CN24 news, Banaskantha.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.